જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણ દ્વિતીય અધ્યાય સાંભળીશું. ભગવાન નારાયણથી સંક્ષેપમાં યમલોકના વિષયમાં સાંભળીને ગરુડજીએ કહ્યું કે હે ભગવાન, યમલોકનો માર્ગ કેટલો દુઃખદાયી છે. ત્યાં જીવ પાપ કરવાથી એનામાં કેવી રીતે જાય છે, તમે મને બતાવવાની કૃપા કરો. નારાયણ ભગવાને કહ્યું, હે ગરુડ, યમલોકનો માર્ગ અત્યંત દુઃખદાયી છે. મારા ભક્ત હોવા છતાં પણ એને સાંભળીને તમે ધ્રુજી જશો. એ યમલોકમાં વૃક્ષોનો છાંયડો નથી જ્યાં જીવ વિશ્રામ લઈ શકે, અને ના તો ત્યાં અન્ન વગેરે છે જેનાથી જીવના પ્રાણનો નિર્વાહ થઈ શકે, ના તો ત્યાં કોઈ જળ નજરે પડે છે જેનાથી અતિ તરસ્યો પ્રાણી પાણી પી શકે, તે તરસ્યો જ રહે છે. હે ખગરાજ, એ લોકમાં બારેય સૂર્ય એવા તપે છે કે જાણો પ્રલયના અંતમાં અગ્નિ રૂપમાં તપે છે. ત્યાં ઠંડક અને હવાથી જીવ અત્યંત પીડિત થાય છે. ક્યાંય તેને મોટા મોટા ઝેરી સાપોથી કરડવામાં આવે છે, ક્યાંક ક્યાંક કાંટાઓથી બાંધવામાં આવે છે અને ક્યાંક ક્યાંક ઘોર સિંહ, વાઘ અને કૂતરાઓથી ખવડાવવામાં આવે છે, ક્યાંક વીંછીઓથી કરડવામાં આવે છે અને ક્યાંક અગ્નિમાં સળગાવવામાં આવે છે. એના પછી વિશાળ એક અસીપત્ર વન છે જેનો વિસ્તાર બે હજાર યોજનનો છે. તે વન કાગડાઓ, ગીધ, ઉલ્લુ અને મધની માખીઓથી ભરેલું હોય છે અને વનમાં ચારે તરફ પ્રચંડ દાવાગ્નિ રહેલો છે. જ્યારે કીટ અને માખીઓના કરડવાથી તથા અગ્નિથી ગરમીથી તે જીવ વૃક્ષોની નીચે જાય છે ત્યારે તલવારની સમાન તેજ એ વૃક્ષોના પાંદડાઓથી તેનું શરીર છિન્ન ભિન્ન થઈ જાય છે. ક્યાંક અંધારામાં કૂવામાં ફેંકવામાં આવે છે, ક્યાંક પર્વત પર નીચે ફેંકવામાં આવે છે, ક્યાંક છરાની ધારની સમાન તીક્ષ્ણ માર્ગમાં ચલાવવામાં આવે છે અને ક્યાંક ક્યાંક તો ખિલ્લાઓ પર ચલાવવામાં આવે છે, ક્યાંક તો અંધારયુક્ત ગુફાઓમાં, ક્યાંક જળમાં, ક્યાંક ઝોકથી ભરેલા કીચડમાં ફેંકવામાં આવે છે અને ઝોકોથી કરડાવવામાં આવે છે, ક્યાંક સળગતી કીચમાં ફેંકવામાં આવે છે, ક્યાંક સળગતા બાલુમાં ચલાવવામાં આવે છે, ક્યાંક તાંબાની સમાન સળગતી પૃથ્વી પર અને ક્યાંક અંગાર સમૂહમાં ઝોકવામાં આવે છે, ક્યાંક ધુમાડાથી ભરેલા માર્ગમાં ચલાવવામાં આવે છે, ક્યાંક આગની વર્ષા પર, ક્યાંક પથ્થરના ટુકડાનો વરસાદ, ક્યાંક ખારા કીચડનો વરસાદ થાય છે, ક્યાંક મોટી ઘોર ગુફાઓ હોય છે, ક્યાંક કંદરામાં ઘુસાડવામાં આવે છે. આ રીતે તે જીવ સતત પીડા સહન કરે છે અને તેનું રૂપ એવું થઈ જાય છે કે જાણે ચાર તરફ વિશાળકાય ખૂબ જ ઊંડો અંધકાર છે અને ક્યાંક કષ્ટથી ચઢવા યોગ્ય શિલાઓ હોય છે.
તેની સાથે ક્યાંક પીપ તથા લોહીથી ભરેલા, ક્યાંક વિષ્ઠાનથી ભરેલા કુંડ જેમાં રહેવું પડે છે. મધ્ય ભાગમાં એક વૈતરણી નામની વિશાળ નદી છે, જે જોવા માત્રથી ભય આપવાવાળી છે, જેની વાર્તા સાંભળવાથી રોમાંચ થઈ જાય છે. તે નદીના એક સો યોજન પહોળી છે, જેમાં પીબ, લોહી ભરેલું હોય છે અને જેના કિનારા હાડકાઓથી બનેલા હોય છે, જેમાં લોહી, માંસ અને પીબના કીચડ ભરેલા હોય છે, જે મોટા દુઃખથી પાર થવા યોગ્ય છે અને જે મોટા મોટા ઘડિયાળોથી પૂર્ણ છે. એમાં માંસ ખાવાવાળા સેંકડો પ્રકારના પક્ષીઓનો નિવાસ છે. આ નદી પાપીઓ માટે કઠોરતાથી પાર થવાવાળી છે. હે ગરુડ, જેમ આગથી જ્વાળાથી ઉકળતી કડાઈમાં ઘી ઉકળે છે, એવી જ પ્રકારે પાપીઓને આવેલો જોઈને એ નદીનું જળ ઉકળવા લાગે છે અને તે નદી ચારે તરફ સોયની સમાન મુખવાળા કીડાઓથી યુક્ત છે. વજ્રની સમાન ચાંચવાળા ગીધ અને કાગડાઓથી તે નદી ભરેલી છે અને ભાજ્ય, ઘડિયાળ, મગર, જોંક, કાચબા અને માંસભક્ષક જળચરોથી પણ તે ભરેલી છે. એ નદીમાં છોડવામાં આવેલા પાપી જીવ ભયાનક રૂપથી રોવે છે. હે ભાઈ, હે પુત્ર, હે પિતા વગેરે શબ્દ વારંવાર બોલે છે. જ્યારે તે પાપી જીવ ભૂખ તરસથી પીડિત થાય છે ત્યારે તેને રુધિર અને માંસ પીવા અને ખાવા માટે મળે છે. તે નદી રક્તપૂર્ણ અને ફેણથી યુક્ત છે. મહાઘોર ગર્જના કરતી ભયદાયક એ નદીને જોવા માત્રથી તે પાપી મનુષ્ય મૂર્છિત થઈ જાય છે. એમાં અનેક પ્રકારના સાપ, વીંછી ભરેલા હોય છે. એમાં પડેલા પ્રાણીની રક્ષા કરવાવાળું કોઈ નથી રહેતું. તે પાપી જીવ નદીના સેંકડો હજારો ભંવરોમાં પડીને નીચે પાતાળે જાય છે. પછી ક્ષણમાં ઉપર આવી જાય છે. આ રીતે સર્વદા ચલાયમાન રહે છે. હે ગરુડ, પાપી જીવોના પતન માટે આ નદી બનાવવામાં આવી છે. આવી કઠોર અને અત્યંત દુઃખને આપવાવાળી નદીઓ આરપાર ક્યાંય નજરે નથી પડતો. આ પ્રકારે યમના માર્ગમાં અનેક પ્રકારના દુઃખો ભોગવતો ભોગવતો, રોતો, બૂમો પાડતો પાડતો પ્રાણી યમલોકમાં આવી જાય છે. કોઈને ફાંસીમાં બાંધીને, કોઈને અંકુશોમાં ખેંચીને, કોઈને શસ્ત્રોમાં છેદીને યમરાજ પાપીઓને યમલોકમાં લઈ જાય છે અને આ યમલોક અત્યંત કષ્ટદાયક છે. યમલોક કોઈને નાકમાં દોરી નાખીને લઈ જાય છે, કોઈને કાનમાં દોરી નાખીને, કોઈને કાળ પાસમાં બાંધીને, કોઈને કાગડાની જેમ ખેંચીને પાપીઓને યમલોકમાં લઈ જાય છે. હાથ, ગળા, પગમાં શૃંખલા બાંધીને તેના પર લોખંડનો ભાર લાદીને અને રસ્તામાં ચાલવા માટે કહે છે. ત્યાં ભયાનક યમદૂત મૃદરથી મારે છે અને તે પાપી અને દુઃખી જીવ મોંથી લોહી પાડે છે અને પછી એને ખાય છે. પછી પોતાના કરેલા કર્મોને વિચારે છે તથા ગ્લાનિ કરીને અનેક પ્રકારના દુઃખોને ભોગવી ભોગવીને યમલોક જાય છે. તે અજ્ઞાની યમમાર્ગમાં જતો જતો હા પુત્ર, હા પૌત્ર કહીને વિલાપ કરીને દુઃખી થાય છે.
તે મનમાં વિચારે છે કે ખૂબ જ પુણ્યથી મનુષ્યનો જન્મ મળ્યો હતો. એને મેળવીને મેં કોઈ ધર્મ ના કર્યો, ના કશું દાન કર્યું, ના અગ્નિમાં હવન કર્યું, તપસ્યા પણ ના કરી અને ના દેવતાઓનું પૂજન કર્યું, ના વિધિપૂર્વક તીર્થોની સેવા કરી. એનાથી જ હે શરીર, પોતાના માટે કરેલા કર્મોમાં ફળ ભોગવ. ના બ્રાહ્મણોનું પૂજન કર્યું, ના ગંગા સ્નાન કર્યું, ન સાધુઓની સેવા કરી અને ન ક્યારેય પરોપકાર કર્યા. આથી હે દેહીન, પોતાના કર્મોનું ફળ ભોગવું. પશુ પક્ષી તથા મનુષ્યોના હિત માટે ના નિર્જળ દેશમાં જળાશય બનાવડાવ્યું, ના ગાય બ્રાહ્મણોને જીવિકા માટે કશું દાન કર્યું. એનાથી હે આત્મા, પોતાના કરેલા કર્મોને ભોગવ. ના નિત્ય રૂપથી અન્નદાન કર્યું, ન ગાયોને ક્યારેય પર્યાપ્ત તૃણ વગેરે આપ્યું, ના વેદશાસ્ત્રોના અર્થો પર શ્રદ્ધા કરી, ના ન ક્યારેય પુરાણો સાંભળ્યા અને ના ક્યારેય કથા વાંચન વ્યાસનું પૂજન કર્યું. એનાથી હે દેહ, પોતાના કરેલા કર્મોનું ફળ ભોગવો. મેં પોતાના સ્વામીની આજ્ઞાનું પણ ક્યારેય પાલન નથી કર્યું, ના પોતાના પતિવ્રત ધર્મનું પાલન કર્યું, ના ક્યારેય મોટાઓનો આદર સત્કાર તથા સેવા કરી. આથી હે શરીર, પોતાના કરેલા કર્મને ભોગવ. સ્ત્રીઓનો પરમ ધર્મ પતિની સેવા કરવાનો જ છે એ જાણીને પણ જે સ્ત્રી પતિની સેવા નથી કરતી, પતિ મરવા પર સતી પણ નથી થતી, વિધવા હોવા છતાં તપસ્યા નથી કરતી. આથી પોતાના કર્મના ફળને પ્રાપ્ત કરો. મેં પોતાના પૂર્વ કર્મો દ્વારા અત્યંત દુઃખદાયી નારી શરીર મેળવ્યું. એનાથી ના તો માસોપવાસ, ના તો ચંદ્રાયણ વ્રત કર્યા, ના નિયમો દ્વારા એ શરીરને સાર્થક કર્યું. આ પ્રકારે સ્ત્રી પુરુષ જીવ અનેક પ્રકારના વિલાપ કરીને પોતાના પહેલા કર્મોનું સ્મરણ કરે છે અને શરીરની યાદ કરીને એના વિષાદમાં વિચારે છે. ત્યારે આ રીતે યમના માર્ગમાં જાય છે. એની આગળ ભગવાન નારાયણે ગરુડજીથી કહ્યું, મનુષ્ય પ્રેતરૂપી જીવનમાં સમાન વાયુની સમાન સત્તર દિવસ સુધી ચાલે છે. અઢારમા દિવસે તે સૌમ્યપુર નામક નગરમાં પહોંચે છે. ત્યાં પણ મોટા મોટા પ્રેતોના ગણ રહે છે. ત્યાં એક સુંદર વટવૃક્ષ પણ છે અને એક નદી છે. આ નદીનું નામ પુષ્પભદ્રા છે. જીવ અહીંયા પર યમદૂતોની સાથે નિવાસ કરે છે અને પોતાના બધા તીર્થો અને સ્ત્રી, પુરુષ, પુત્ર વગેરેને યાદ કરીને દુઃખ પ્રાપ્ત કરે છે. અહીંયા પર મનુષ્ય મિત્ર વગેરેની ચિંતા કરે છે. તો આ સમયે યમદૂત એનાથી પૂછે છે કે હવે તારા મિત્ર અને સાથી ક્યાં ગયા? હવે તો પોતાના કરેલા કર્મોનું ફળ ભોગવવાનું છે. પોતાના કર્મોનું ફળ ભોગવતા ભોગવતા કાળ દ્વારા નિર્ધારિત માર્ગ પર ચાલો. યમના દૂત આ પ્રકારે કહે છે કે તમે અમારા બળને નથી જાણતા.
તે ક્યારેય એવો પ્રયત્ન નથી કર્યો જેનાથી તારી યમમાર્ગથી યાત્રા ન થાય. અર્થાત તે પોતાના જીવનમાં પુણ્યનો સંચય નથી કર્યો જેનાથી નરકયાતના ન સહન કરવી પડે. હવે તો નિશ્ચય છે કે તારે યમલોકમાં ચાલવાનું છે. સામાન્ય બાળક પણ યમલોકને જાણે છે અને પરલોકયાત્રી શું તે ક્યારેય બ્રાહ્મણના મુખથી પુરાણની કથા સાંભળી છે? અને શું ક્યારેય અનુભવ કર્યો છે કે યમલોકમાં ખૂબ જ યાતના છે? આ રીતે આ રીતથી કહીને પાપી પ્રાણીને યમદૂત મુદ્રોથી મારે છે. તે મૂર્છિત થઈને પડે છે, ડરીને ભાગે, દોડે અને પછી પડી જાય છે અને યમદૂત તેને પછી પકડીને યાતના આપે છે. યમદૂત તેને ઘસેડી લઈને જાય છે. તે જીવ પોતાના ઘરથી તેરમા દિવસે ચાલે છે અને સૌમ્યપુરમાં સત્તર દિવસ પછી પહોંચે છે. ત્યાં જઈને પોતાના પુત્રો દ્વારા શ્રાદ્ધનું ભોજન કરે છે. એના પછી પરિશોરપુર નામના સ્થાન પર જાય છે. શૌરીપુરમાં જંગમ નામનો એક રાજા યમના સ્વરૂપવાળો જ વિદ્યમાન રહે છે. એને જોઈને જીવ ભયભીત થઈ જાય છે અને ત્યાં જ વિશ્રામ કરે છે. તેના ઉપર ત્રણ પક્ષના શ્રાદ્ધમાં ત્યાં પહોંચીને પ્રદત્ત અન્ન જળનું ભોજન કરે છે. આ ઉપનગર તેના ઉપરાંત તેના દ્વાર પર પાર કરવામાં આવે છે. પછી તે નગેન્દ્ર ભવનમાં પહોંચે છે અને તેને અત્યંત ભયાનક વનમાં રૂપમાં જોઈને દુઃખી થાય છે અને રોવે છે. આ તે સ્થાન છે જ્યાં યમદૂત તેને વારંવાર ખેંચીને ખસેડે છે. તે જીવ આ વનને બે મહિનામાં પાર કરે છે. અહીંયા પર તે પોતાના ઘરવાળાઓના આપવામાં આવેલા દ્વિમાસિક શ્રાદ્ધનું અન્ન જળ ભોજન પ્રાપ્ત કરે છે અને ખાઈ પી પછી યમદૂતોની સાથે આગળ ચાલી દે છે. ત્રણ મહિનામાં તે જીવનું પ્રેત ગંધર્વ પતનપુર પહોંચાડીને પિંડનું તે ભોજન કરે છે, જે એના પરિવારવાળાઓ દ્વારા આપવામાં આવે છે. ચોથા મહિનામાં શૈલપુર નામના નગરમાં પહોંચે છે. ત્યાં પર તે પ્રેત પથ્થરોની વરસાદથી ખૂબ દુઃખી થાય છે, કેમ કે તેના ઉપર પથ્થર જ પથ્થર પડે છે અને પછી તેના પછી તે તેને ચોથા મહિનાના પિંડમાં ખાઈને થોડું ઘણું સુખ પ્રાપ્ત થાય છે. એના પછી ત્યાંથી જઈને તે પાંચમા મહિનામાં કોંચપુરમાં પહોંચે છે. ત્યાં કોંચપુરમાં સ્થિત પાંચમા મહિનામાં શ્રાદ્ધ ખાય છે અને તેના પછી ક્રૂરપુર નામના સ્થાનમાં પહોંચે છે. આ ક્રૂરપુરમાં અનેક કઠોર પ્રાણી રહે છે. જ્યારે જીવ પ્રેત એમની વચ્ચે પહોંચે છે તો પાંચ મહિના પછી પંદર દિવસ વ્યતીત થવા પર અન્ન જળ ખાય છે અને પછી ત્યાં જ રોકાય છે. થોડા સમય રોકાયા પછી તે ફરી યમદૂતોની સાથે આગળ વધી જાય છે. થોડા સમય પછી યમદૂત તેને તાડવાનું, પરેશાન કરવાનું પ્રારંભ કરી દે છે. યમદૂત એને ખરાબ રીતે ઘસડે છે અને આ રીતે ઘસેડાઈને તે ફરી એ નગરની આગળ ચાલે છે. અહીંયાથી આગળ ગયા પછી જીવન ચિત્ર ભવન નામના નગરમાં પહોંચે છે. આ ચિત્રભવન સ્થાન પર યમરાજના નાના ભાઈ વિચિત્ર નામનો યમરાજ રાજ્ય કરે છે. આ વિચિત્ર મોટા શરીરવાળો છે અને તેને ખૂબ જ ભયાનક લાગે છે. જ્યારે જીવ એને જુએ છે તો ખૂબ જ ગભરાય છે અને એને જોઈને ભાગવા ઈચ્છે છે, પરંતુ તે પરવશ થઈ જાય છે. તેના પછી તે વૈતરણી નદીના કિનારે પહોંચે છે. અહીંયા વૈતરણી નદીને પાર કરવા માટે અનેક મલ્લાહ ઊભા હોય છે. આ મલ્લાહ જીવથી આવીને વાત કરે છે અને કહે છે કે અમે વૈતરણી નદીને પાર કરાવવાવાળા છીએ. નજીકમાં જ નાવ છે. જો તે પોતાના જીવનમાં પુણ્ય કર્યા હોય તો તું આ નૌકા પર આવીને બેસી જા અને જો ના તો અમે કશું નથી કરી શકતા. જે વ્યક્તિ જ્ઞાનચક્ષુઓથી જોઈને દાન કરે છે તે જ વૈતરણી પાર કરી શકે છે અને દાનમાં ગોદાનનું મહત્વ ખૂબ વધારે છે. અર્થાત ગોદાન કરવાવાળા વ્યક્તિ વૈતરણીને પાર કરવાના અધિકારી થઈ જાય છે. આ રીતે યમપુરના માર્ગમાં પોતાને અસમર્થ મેળવીને પાપી વ્યક્તિ ફક્ત દેવનું સ્મરણ કરીને જ રહી જાય છે. યમરાજાના દૂત એ ઉકળતી નદીને જુએ છે તથા એ જીવને બતાવે છે કે ઉકળતી નદીમાં તે એ પાપીને છોડી દેવા ઈચ્છે છે. પોતાની આ દશા જોઈને જીવ દર્દથી બૂમો પાડે છે. યમદૂત જીવને એ નદીમાં ફેંકી દે છે. જે જીવે દાન કર્યું હોય છે તે એ ઉકળતા પાણીની તરીને નદીને પાર કરી દે છે અને જેણે દાન કર્યું નથી હોતું તે તેમાં ડૂબે છે. એના પછી આકાશમાં વિહાર કરવાવાળા યમદૂતો એ પ્રેતના મુખમાં કાંટા ફસાવી દે છે અને ડૂબતા પ્રેતને માછલીની જેમ ઘસેડીને નદીને પાર કરીને પહોંચાડે છે. અહીંયા આવીને પ્રેત કે જીવ છઠ્ઠા મહિનામાં આપવામાં આવેલું શ્રાદ્ધ ખાય છે અને પછી તેના આગળની યાત્રા કરે છે. તે ખૂબ ભૂખ્યો હોય છે અને ભૂખથી વ્યાકુળ થઈને પૂરા માર્ગમાં વિલાપ કરતો રહે છે. અહીંયા પર યમદૂત એને બ્રાહ્મપદ નગરમાં લઈ જાય છે અને જ્યારે ત્યારે જ્યારે તે ત્યાં પહોંચે તો પોતાના પુત્રો દ્વારા આપવામાં આવેલા સાતમા મહિનાના શ્રાદ્ધનું અન્ન ખાઈને સંતોષ પ્રાપ્ત કરે છે. એનાથી આગળ ભગવાન નારાયણ ગરુડજીને કહે છે કે હે ગરુડજી, બ્રાહ્મપદ નગરને પાર કરીને જીવ દુઃખદપુર નગરમાં પહોંચે છે અને ત્યાં આકાશ માર્ગેથી ચાલીને અનેક પ્રકારના દુઃખોને ભોગવે છે. અહીંયા એને આઠમા મહિનાના શ્રાદ્ધ આપવામાં આવેલું અન્ન, જળ વગેરે મળે છે અને ભોજન કરતો કરતો આગળ ચાલી જાય છે. નવમો મહિનો પૂરો થતાં જ તે નાના ક્રંદપુર જાય છે. ગણોને જોઈને દુઃખથી ઘણી બૂમો પાડે છે અને પશ્ચાતાપ કરે છે. અહીંયા પર યમદૂત તેને ફરીથી ખૂબ ધમકાવે છે અને પ્રતાડિત કરે છે. તેના પછી તે દસમા મહિનામાં સુપ્ત ભવનપુર જાય છે. ત્યાં પહોંચીને દસમા મહિનાના પિંડદાનને પ્રાપ્ત કરે છે, પરંતુ અતૃપ્ત રહી જાય છે. તેના પછી રૌદ્રનગરમાં તે અગિયારમા મહિને પહોંચે છે. અહીંયા ફરીથી શ્રાદ્ધનું અન્ન ખાય છે. આ રીતે શ્રાદ્ધના જળ, અન્ન પી ખાઈને તે પંદર દિવસ પછી પર્યોવર્ષણ નગરમાં પહોંચે છે.
આ નગર ખૂબ વિચિત્ર છે. અહીંયા પર જીવના પ્રેતને દુઃખ આપવાવાળા વાદળો વરસતા રહે છે, જે એને આરામ નથી લેવા દેતા. એના પછી એ જ સ્થળ પર થોડા ઘણા સમયમાં આપવામાં આવેલા શ્રાદ્ધના અન્નને અત્યંત કષ્ટપૂર્વક ખાય છે. જ્યારે વર્ષ પૂરું થઈ જાય છે તો જીવનું પ્રેત સિદ્ધાર્થનગરમાં પહોંચે છે. આ સ્થાન એવું છે કે જ્યાં હિમાલય પર્વતથી પણ વધારે ઠંડુ વાતાવરણ રહે છે. અહીંયા પર આવીને જીવ ના ફક્ત ભૂખથી પીડિત થાય છે, બલકે તેને શીત પણ સતાવા લાગે છે. આ રીતે અહીંયા ફરી તે ઠંડી અને ભૂખથી પીડિત થઈને ચારે દિશામાં જોતો જોતો પોતાના બંધુ બાંધવને શોધવાનો પ્રયત્ન કરે છે અને એ વિચારે છે કે જો કોઈ પોતાનો બંધુ હોય તો તે મારી સહાયતા કરશે, આ દુઃખને દૂર કરશે. આ વિચારવા પર યમદૂત તેને ચેતવણી આપે છે કે શું તે એવા પુણ્ય કર્યા છે જે અહીંયા આવવા પર કોઈ તારી મદદ કરે? તું કયા પુણ્યના બળ પર પોતાના દુઃખોને ઓછું કરવા ઈચ્છે છે? તે એવું કયું પુણ્ય કર્યું છે જેનાથી તારા પાપ નષ્ટ થઈ શકે? જ્યારે જીવને યમદૂત આવી આવું કહે છે તો તે ખૂબ પીડિત થાય છે અને વર્ષના અંતમાં આપવામાં આવેલા શ્રાદ્ધના પિંડદાનને ખાઈને ધૈર્ય ધારણ કરે છે. એક વર્ષ વીતી જવા પર તે યમલોકની પાસે જ બહુભીતિપુરમાં જાય છે અને પછી જે નાનું એવું શરીર એને મળ્યું હોય છે તેનો ત્યાગ કરે છે. મનુષ્ય જીવ પોતાના કર્મોના ફળ ભોગવવા માટે જ અંગૂઠાની સમાન દુઃખથી ભરેલા શરીરને મેળવીને યમદૂતોની સાથે જાય છે. જે જીવોએ મૃત્યુના સમયે કોઈ પણ દાન નથી કર્યું અને એને ન કરવાથી ધર્મ સંચય નથી કર્યો તે યમદૂતો દ્વારા બાંધવામાં આવેલા દ્રઢ બંધનોમાંથી પડી ખૂબ કષ્ટ ભોગવે છે. હે ગરુડ મહારાજ, આ આખું વિવરણ ધર્મરાજના નગરના ચારે દ્વારોમાંથી એક દક્ષિણ માર્ગનું વિવરણ છે. મેં તમને બતાવ્યું કે દક્ષિણ માર્ગથી કયા પ્રકારે મનુષ્ય જીવ જાય છે અને કઈ રીતે તેને યાતનાઓ મળે છે, કયા રૂપમાં ભૂખ્યો તરસ્યો જઈને કયા રૂપોમાં કષ્ટ સહન કરે છે. હવે તેની આગળ તમે બોલો કે શું સાંભળવા ઈચ્છો છો? તો મિત્રો, આ હતું ગરુડ પુરાણ અધ્યાય બે. તો તમને મારી આ ગરુડ પુરાણ અધ્યાય બે પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.